ચોમાસાની પૂર્વ તૈયારીના ભાગરૂપે વરસાદના કારણે પૂર જેવી પરિસ્થિતિ ઊભી થવાની સ્થિતિમાં જાનમાલની નુકસાની નિવારી શકાય તે હેતુથી બરવાળા તાલુકાના ખાંભડા ખાતે ફ્લડ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. મોકડ્રીલ અંતર્ગત ખાંભડા ડેમના સવારે 9:35 કલાકે એક તથા ત્યારબાદ 9:42 કલાકે પાંચ દરવાજા ખોલતા ખાંભડા ગામના નીચાણવાળા વિસ્તારમાં રહેતા આશરે 30થી 35 સ્થાનિક રહેવાસીઓનું પાવન વિદ્યાલય ખાંભડા ખાતે સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અન્ય ચાર વ્યક્તિઓને નીચાણવાળા વિસ્તારમાં પાણી વચ્ચે ફસાતા તેમનું રેસ્ક્યુ કરી પાવન વિદ્યાલય ખાતે સ્થળાંતર કરવામાં આવ્યા હતા તથા અન્ય ત્રણ વ્યક્તિઓની ખાંભડા ડેમમાં ડૂબતા હોવાનો રેસ્ક્યુ કોલ મળતા લાયઝન અધિકારી શ્રી, ઇન્સિડન્ટ કમાન્ડ શ્રી, ફાયર વિભાગની ટીમ તથા મેડિકલ ટીમ ઘટના સ્થળ પર પહોંચી પાણીમાં ડૂબી રહેલ ત્રણ વ્યક્તિઓનું ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુ કરેલા વ્યક્તિઓને હાજર મેડિકલ ટીમ દ્વારા પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી તથા વધુ સારવાર માટે 108 એમ્બ્યુલન્સની મદદથી સામૂહિક આરોગ્ય કેન્દ્ર બરવાળા ખાતે ખસેડવામાં આવ્યા હતા. જે અંતર્ગત બરવાળા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી, બરવાળા મામલતદાર શ્રી, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી Shri Barwala, fire team, police team, medical team, sarpanch Shri Khambhda, તલાટી શ્રી ખાંભડા તથા ગામના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તેમ બરવાળા મામલતદાર CR પ્રજાપતિની યાદીમાં જણાવાયું છે.
હું સંજય ચૌધરી, એસડીએમ બરવાળા. આજે અત્રે મામલતદાર શ્રી બરવાળા સાથે અને અન્ય ડિપાર્ટમેન્ટ સાથે ખાંભડા મુકામે આપણે ફ્લડ રેસ્ક્યુનું મોકડ્રીલ રાખવામાં આવેલી, જેની અંદર સંપૂર્ણ મોકડ્રીલ સારી રીતે પૂરી કરવામાં આવી છે. ત્યારબાદ ડીબ્રીફિંગની અંદર જે જે જગ્યાએ ઇમ્પ્રુવમેન્ટની શક્યતા છે એ દરેક જગ્યાએ ડીબ્રીફિંગ કરવામાં આવી છે અને નેક્સ્ટ ટાઈમ જે રિસ્પોન્સ ટાઈમ, જે રેસ્ક્યુનો રિસ્પોન્સ ટાઈમ છે, ફાયરનો રિસ્પોન્સ ટાઈમ છે, એને કઈ રીતે એને ઘટાડી શકાય અને જે ગોલ્ડન જે ટાઈમ છે એ કઈ રીતે વધારી શકાય, એના માટે અહીંયા અત્યારે ચર્ચા વિચારણા કરવામાં આવી અને નેક્સ્ટ જ્યારે મોકડ્રીલ રાખવામાં આવે તે વખતે એને ઇમ્પ્લિમેન્ટ કરી અને વધુ સારી રીતે અને વધુ સુદૃઢ રીતે આ કરી શકાય એના માટે પ્રયત્નો કરવામાં આવે. Thank you.